જાણવાની જિજ્ઞાસા એટલે જ્ઞાન.
કરેક્ટ. હમ
અને એટલા માટે સ્કૂલમાં પણ આપણને પહેલી પ્રાર્થના એ જ બતાવવામાં આવે કે અજ્ઞાનથી અમને જ્ઞાન તરફ લઈ જજો હે પ્રભુ, હે ને?
તરફ લઈ જાય છે. કરેક્ટ, વેરી હમ
પરંતુ આજે જેટલું પણ જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ સ્કૂલોમાં, એ અજ્ઞાન જ વધારતું જાય છે.
હમ કરેક્ટ. હા,
કઈ રીતે? સૌથી મોટું અજ્ઞાન મનુષ્યની અંદર છે તો એ છે અહંકાર.
Car hmm
Ego is the greatest ignorance અને ego is the greatest curse, હે ને?
કર હમ હમ
તો એ જ્ઞાનનો સૌથી મોટો દુશ્મન થઈ ગયો. શ્લોક છે કે હા, એટલે જ્યાં પહેલો જ ગુણ આત્માનો છે એ જ એને નથી મળતો,
વિદ્યા વિનય ન શોભતે.
મળતો
અને એટલે જે એની જિજ્ઞાસાની એક પ્રક્રિયા છે એ પણ આજે સમાપ્ત થતી જાય છે.
હમ થતી જાય છે. હા,
કે આજે હવે એને ઇન્ફોર્મેશનમાં વધારે ઇન્ટરેસ્ટ પડી ગયો છે, જ્ઞાનમાં નથી.
છે, જ્ઞાનમાં નથી. હા હા.
એટલે એના વ્યવહારમાં પણ નથી એ શુદ્ધિ. બીજો ગુણ એની પ્યોરિટી છે.